Gujarati ઇન્ડસ્ટ્રીઝના કલાકાર છે vijay suvada. તે સોશિયલ મીડિયામાં સતત ચમકતા રહેતા હોય છે, તેમના ફોટા મૂકતા હોય છે, પરંતુ તેમણે પોલીસ સ્ટેશનના દર્શન કર્યા અને ત્યારબાદ એક વિડીયો બનાવે છે અને તેમણે જે આરોપ લગાવ્યા હતા તે આરોપો ખોટા અને પાયા વિહોણા છે તેવી હવે તે વાત કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કાયદો હંમેશા સૌથી મોટો હોય છે અને કાયદો હંમેશા સર્વોપરી હોય છે. કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે તે ધારાસભ્ય હોય, નેતા હોય, અધિકારી હોય કે કોઈ અભિનેતા હોય કે કલાકાર હોય, જ્યારે તે કાયદાના સકંજામાં આવે છે ત્યારે તેને દરેક પ્રકારનું ભાન થઈ જતું હોય છે. આવા જ એક કાયદાનું ભાન થયું છે ગુજરાતી કલાકાર વિજય સુવાળાને. તેમના પર તેમના સમાજના એક વ્યક્તિ છે જેમનું નામ છે dinesh desai, તેમની ઓફિસે જઈ તેમણે ધમકી આપી હતી અને હથિયારો લઈ ગયા હતા. આવી ફરિયાદ આ દિનેશ દેસાઈએ અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ ફરિયાદમાં vijay suvada, તેમના ભાઈ યુવરાજસિંહ સુવાળા અને અન્ય ત્રીસ વ્યક્તિઓ પર આ ફરિયાદ નોંધાઈ હતી. આ મુદ્દો સતત ચર્ચામાં રહેતો હતો અને થોડાક સમયથી આ vijay suvada છે તે સમાચારોમાં સ્થાન પણ પામ્યા હતા. પોલીસ સ્ટેશનના તેમણે ગઈકાલે દર્શન કર્યા અને ત્યારબાદ આજે તે વિડીયો બનાવે છે. આ વિડીયો તેમનો માફી માગતો શું છે તે આપ જોઈ લો.
આપ સૌને જણાવું છું કે છેલ્લા દસ દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું.
vijay suvada કહે છે કે dinesh desai પર જે તેમણે આરોપો મૂક્યા હતા તે પાયા વિહોણા હતા અને સમાજમાં તેમની મધ્યસ્થી થઈ ગઈ છે અને તેમનું સમાધાન પણ થઈ ગયું છે. પરંતુ સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે વિજય સુવાળાએ જ્યારે આરોપ મૂક્યા હતા કે dinesh desai ચારથી પાંચ સમાજની છોકરીઓને હેરાન કરી રહ્યા છે, તો શું વિજય સુવાળાએ આ છોકરીઓના નામનો ઉપયોગ કર્યો હશે? આ છોકરીઓના નામનો ઉપયોગ કર્યા બાદ આ દિનેશ દેસાઈને તેમણે બદનામ કર્યા હશે? આ તેમના હાલ પાયા વિહાણો જે આરોપ છે તે વાત પરથી સિદ્ધ થઈ રહ્યું છે તેવું તો હાલ લોકોને લાગી રહ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.